તળાજાના રાળગોન ગામે મારામારીની ઘટના બની હતી, જેમાં બંને પક્ષના બે લોકોને ઈજાઓ થઈ હતી, જેમાં બંનેને તળાજાની સરકારી હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા. જેમાં હોસ્પિટલ પરથી જાણવા મળતી માહિતી મુજબ તળાજા તાલુકાના રાળગોન ગામે બે પક્ષના લોકો વચ્ચે મારામારીની ઘટના બની હતી. બંને પક્ષમાંથી એક એક વ્યક્તિને ઈજાઓ થઈ હતી, જેમાં એકને ભાવનગર રિફર કરાયા હતા. સાથે બંને પક્ષના લોકોએ મીડિયા સમક્ષ સામસામે આક્ષેપ કરાયા હતા. સાંભળો બંને ઈજાગ્રસ્ત શું કહે છે. વધુમાં આ સમગ્ર ઘટનામાં સાચી હકીકત શું છે તે પોલીસ તપાસ બાદ જ ખબર પડશે.
નાના વીડિયો છે.
હમ.
આપનું નામ?
મજબૂત છે.
તો કાલ બોલજો, કેમ કે આ આપનું નામ?
ગોહિલ મજબૂત છે, ગેરવાન છે.
શું ગામ?
રાવગણ.
શું બનાવ બન્યો?
મારામારીનો.
ક્યાં કારણે માર્યો?
એ ઓલો મારા ભાઈનું ઓલું હતું કે નહીં બધું લફરું, એને એની દીકરી મારી નાખી છે.
હા. હા.
તે એને મારી માથે હુમલો કર્યો. પાંચ જણા હતા, જાન લેવા હુમલો કર્યો છે તો મારી માથે.
ક્યાં આગળ બનાવ, ક્યાં બન્યો?
ગોંદરે ના નેરા પાસેના ઘર પાસે તે બાયું બાયું બધા હતા, એ આખા ઘર હતા.
હા.
બે ભાઈઓ હતા, પ્રદ્યુમનસિંહ, કિરીટસિંહ, પછી એના મોટા ભાઈ હતા.
હા.
પછી જે ઓલા કિરીટસિંહ, બહાદુરસિંહ, મિત્રાજસિંહ, ભાવુભાઈ, ભાણુભા હતા, રાજભા અને બધા બૈરા હતા. હું એકલો હતો. ભાવુભા, કિરીટસિંહ બધા હતા.
તમે પોલીસ કેસ કરવાના છો?
હા, પગમાં માર્યું છે અહીંયા.
હા.
અહીંયા બે પગમાં અને માથામાં આઠ દસ ટાંકા આવ્યા છે. જાન લેવા હુમલો કર્યો.
હે હેના વરાળ તમને મારવામાં આવ્યો?
હવે એ તો સાહેબ ખબર ના, પણ બેની પાસે પાઇપ હતી, એકની પાસે કવાડી હતી ને એકની પાસે નાની એવી સરી હતી. અને અમે ઠરિયા ગયા કે નહીં સારા લે, એને કીધું કે તમારે સીટી સ્કેન કરાવવા ભાવનગર જવું પડશે.
જોરથી થોડું બોલો.
કિરીટસિંહ બહાદુરસિંહ રાળગોન.
કયું ગામ? શું થયું છે અત્યારે?
અત્યારે મને મૂંઢ માર માર્યા છે અને અમારો નાનો છોકરો હતો એ ન્યારે નાવા ગયો હતો, ના એવડે ક્યારે આવીને અને મીઠા મારવા તે હું દોડ્યો તરત.
હા. હા.
મેં કહ્યું શું છે કોઈ? તો કે આવડા મને મારે, બુડાડી દીધો પાણીમાં.
છોકરાને ડૂબાડી દીધો.
હા, તે મેં જઈને મુકાયા તો છોકરો દોડીને આમ નિહાળ્યો, ઢાળ ચડી ગયો.
પછી
ના, રાત છોકરા જ હતા ને
કોણ કોણ હતું? મારવા વાળું કોણ કોણ હતું તમને?
મજબૂત છે ને બીજા શું એટલા નામ છે ને મને રાજદીપ.
રાજદેવ, હરદેવ, ધમો અને કાનો.
મારામારીનું કારણ તો કાંઈ નહોતું બીજું છે, પણ હવે આપણે નહોતું કરવું, પણ હવે એણે કર્યું પછી શું કરવું? એણે પર એને કરાવ્યું, આપણે આપણે કરવું જ નહોતું. બહુ વાત જોઈને આપણે બાજવું નહોતું વાત.
સામેવાળાને ધોકો લાગેલો છે.
હા, એને વાગેલો હોય છે. એ મારો ધોકો ટેકો એને ઘીરે પડ્યો, મારા હાથમાં નોટી લીધો એને.